અને હવે વિગતવાર વરસાદી માહોલ વિશેની માહિતી મેળવીશું. સૌપ્રથમ વાત કરીએ સુરત વિશે. સુરતમાં અનરાધાર વરસાદથી ગ્રામ્ય વિસ્તારો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. જી હા, Saniya Hemad ગામમાં 2 થી 3 ફૂટ પાણી ભરાઈ ગયા છે. Saniya Hemad ગામમાં પાણી ઘૂસતા ત્યાંના લોકો, ગ્રામજનો હેરાન પરેશાન થઈ ગયા છે. સુરતના 84 વિસ્તારમાં આવેલું છે Saniya Hemad ગામ, જેના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. દર વર્ષે વરસાદમાં આ ગામ પાણીમાં બેસી જાય છે. ગામ જાણે બેટમાં ફેરવાયું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય છે. અત્યારે પણ તમે જોઈ શકો છો કઈ રીતે સમગ્ર ગામ હાલ તો પાણીમાં ડૂબી ગયું હોય તે પ્રકારના દ્રશ્યો. જો કે ગ્રામજનો આવી પરિસ્થિતિમાં રહેવા માટે પણ મજબૂર બને છે, કેમ કે તેમને કોઈ છુટકારો નથી. વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ પાણી નિકાલને લઈને કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી રહી. Zee 24 કલાકની સ્ક્રીન પર આપ સુરતના હેમાદ પાણિયા ગામના દ્રશ્યો જોઈ રહ્યા છો. વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન લાઈવ જોડાઈ ગયા છે, સીધા એમની પાસે જઈશું. ચેતન, આ Saniya Hemad ગામ જે પાણીમાં ડૂબી ગયું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ક્યાં આગળ આ ગામ આવેલું છે? ત્યાંના ગ્રામજનો સાથે આપની વાતચીત થઈ હશે, શું કહેવું છે કે એમનું આવું કેમ થઈ રહ્યું છે?
જી બિલકુલથી સુરતમાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ક્યાંક ને ક્યાંક સુરત મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂનની જે કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક છતી થઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. હાલ Zee 24 કલાકની ટીમ આવી પહોંચી છે Saniya Hemad ગામમાં, જ્યાં આખે આખું જે ગામ છે તે બેટમાં ફેરવાઈ ગયું છે. આપ જોઈ શકો છો ગામમાં જે મંદિર આવ્યું છે તે મંદિર પણ અડધે અડધું જે છે તે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. ક્યાંક ને ક્યાંક જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે, કારણ કે દર વર્ષે અહીં વાલક જે ખાડી છે તે ખાડી ઉભરાતી હોય છે અને આ રીતે આખે આખા ગામમાં પાણી ભરાઈ જતા હોય છે. જે લોકો છે તે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. આપ જોઈ શકો છો જે ગામનો જે મુખ્ય જે રસ્તો છે તે આખે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જે લોકો છે તે લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષની લાગણી જોવા મળી રહી છે, કારણ કે દર વર્ષે અહીં પાણી ભરાઈ જતું હોય છે અને પાણી ભરાઈ જવાના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે. જી, શું કહેશો, આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું,
હું તો ભાઈ અત્યારે આમથી ફરીને અત્યારે આવું છું, કારણ કે ગાડી તો આમાં હાલે નહીં.
શું કહેશો જે રીતે પાણી ભરાઈ ગયા છે?
એમાં તો આપને કાંઈ કહી ન હોય, બાકી હું આમથી ફરીને આવું એ મને ખબર છે એમ.
જી કાકા, આપ તો ગામના સ્થાનિક લોકો છે, શું કહેશો, સુરત મહાનગરપાલિકા કંઈ કામ નથી કરતી?
કંઈ કામ નથી કરતા ને વાલકવાળી જે ખાડીનું પાણી એમાં લાખ્યું છે ને, એટલે જરાક બી વરસાદ પડે એટલે આ પ્રોબ્લેમ છે અમારે. તેદારની એસએમસીએ ગામ લીધું છે, તેદારના ગામ દુઃખી થઈ ગયું છે.
હવે શું કહેવાનું બીજું તો?
કેટલી મુશ્કેલીઓ પડે છે?
જોવની આ તમે રોડ પર કેટલી મુશ્કેલી છે. અને હજુ પાણી 5થી 10 ફૂટ વધશે, હજુ પાણી 5થી 10 ફૂટ વધશે. કાલે સવારે તમે જોઈ લેજો, 5થી 10 ફૂટ હજુ પાણીનો વધારો થશે.
સુરત મહાનગરપાલિકાની કોઈ ટીમ આવી છે ખરી?
આ સાહેબને લોકો આવ્યા છે, જોઈને ચાલ્યા ગયા, કોઈ કામગીરી નહીં.
કોઈ કામગીરી નથી કરી?
આમાં શું કામગીરી કરવાની? એ જોવા આવે, ખાલી જોઈને ચાલ્યા જાય, બીજું કોઈ કામ નથી.
જી, આપે જે રીતે જોયું તે રીતે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ તો આવ્યા છે, પરંતુ કોઈપણ પ્રકારની કામગીરી અહીં કરવામાં નથી આવી. આપ જોઈ શકો છો હાલમાં જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો છે, જેને કારણે આખે આખું જે Saniya Hemad ગામ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. જે રીતે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જે રીતે હજી પણ જો વરસાદ વરસશે તો આખે આખા જે ગામ છે તે ગામમાં 6થી 7 ફૂટ જેટલા જે પાણી છે તે પાણી ભરાઈ જાય તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો જે રિક્ષા ચાલક છે તે આગળ જવાની કોશિશ કરી રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેને પોતાની જે રિક્ષા છે તે રિક્ષા અહીં થંભાવી દીધી છે. જી, શું કહેશો, કેટલી મુશ્કેલી?
बहुत मुश्किल है, इधर इतना पानी आ गया, अभी काम धंधा भी सब बंद हो गया है पानी के चक्कर में। अब ये क्या करें समझ में नहीं आ रहा है, गाड़ी भी नहीं जा रहा है, एक भी गाड़ी नहीं जा पा रहा है।
જી, આપ જોઈ શકો છો લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આપની સાથે અન્ય પણ જોડાયા છે. જી, કેટલી મુશ્કેલીઓ પડે છે?
બહુ ભારી મુશ્કેલી પડતી છે ભાઈ, શું કરીએ પણ હવે અમે તો બારડોલીથી આવ્યા, પણ આ બહુ ભારી મુશ્કેલી છે.
જી, લોકો બારડોલીથી આવી રહ્યા છે, પરંતુ પારાવાર મુશ્કેલી અહીં પડી રહી છે. જી, કેટલી મુશ્કેલી પડી રહી છે?
બહુ સારી વરસાદ પડી છે ભાઈ.
કેટલી મુશ્કેલીઓ પડે છે આગળ જવામાં?
તકલીફ તો છે ને ભાઈ, રિક્ષા બંધ પડી જાય, બધી ગાડી બંધ પડી જાય છે.
જી, આપે જે રીતે જોયું તે રીતે હાલ તો અહીંથી પસાર થતા જે વાહન ચાલકો છે તેને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે ધીરે ધીરે જે પાણીનું જે સ્તર છે તે સ્તર સતત વધી રહ્યું છે. એક તરફ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને બીજી તરફ જે રીતે વાલક ખાડી ઉભરાય છે, જેને કારણે વાલક પાણીના જે પાણી છે તે Saniya Hemad ગામમાં ધીરે ધીરે ઘૂસી રહ્યા છે. જે રીતે ગ્રામજનો સાથે વાતચીત કરી છે તે મુજબ આવતીકાલે સવારે અહીં જ 4થી 5 ફૂટ જેટલા પાણી વધી જશે તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જે ગામજનો છે તેમને દર વર્ષે અહીં લાખો રૂપિયાની નુકસાનની ભીતિ સેવવામાં આવી રહી છે. સુરત મહાનગરપાલિકા ફક્ત અને ફક્ત કાગળ પર જ પ્રી મોન્સૂનની કામગીરી કરતા હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. જી
બિલકુલથી ચેતન, અહીંયા સવાલ એ પણ થાય છે કે આમ તો વરસાદ જ્યારે આવે ત્યારે લોકોમાં ખુશી હોય, પરંતુ આ વિસ્તાર જ્યાં તમે ઊભા છો એ સણીયા હેમાદ ગામના લોકો માટે વરસાદ મુસીબત બની રહ્યો છે, માત્ર ને માત્ર તંત્રના પાપે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે. કેમ કે સુરતમાં ઘણા દિવસોથી વરસાદ નોંધાઈ રહ્યો છે અને આ વિસ્તારમાં તમે કીધું એ પ્રમાણે 4થી 5 ફૂટ જેટલા પાણી ભરાયેલા હતા. શું તંત્રનું કોઈ અધિકારી અહીંયા આવ્યો, આ લોકોની મુશ્કેલી જાણવાનો કોઈ પ્રયત્ન કર્યો? અહીંયાથી કોઈનો કોન્ટેક્ટ ત્યાં આગળ કરવામાં આવ્યો, કોઈ જવાબ લેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો?
જી બિલકુલથી હું આપને જણાવી દઉં કે જે રીતે આ Saniya Hemad ગામના દ્રશ્યો જોઈ શકો છો, સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને આ અંગે ફોન કરીને જાણકારી આપવામાં આવી હતી. અધિકારીઓ અહીંયા આવ્યા તો ખરા, પરંતુ વેલા મોડે કોઈપણ પ્રકારની જે કામગીરી છે તે કામગીરી કર્યા વગર અહીંથી જતા રહ્યા છે. કારણ કે ખાસ કરીને જે વાલક ખાડી છે તે વાલક ખાડી જે રીતે ભયજનક સપાટી ક્રોસ કરી છે, ત્યારબાદ જે વાલક ખાડીના જે પાણી છે તે ધીરે ધીરે અંદર આવવાની શરૂઆત થઈ ગઈ છે. હું કેમેરામેનને વિજયને કહીશ કે ધીરે ધીરે આગળ આવવાનો પ્રયાસ કરે, જે દ્રશ્યો છે તે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરે, કારણ કે જે ગામ છે તે ગામમાં ક્યાંક ને ક્યાંક જે પાણી છે તે હવે ધીરે ધીરે જે નજીકના જે નીચાણવાળા જે ઘરો છે તે ઘરોમાં પાણી ભરાવાની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. જે ગરીબ લોકો છે તે ગરીબ લોકોને ક્યાંક ને ક્યાંક નુકસાન સહન કરવાનો વારો અહીં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો જે ટેમ્પો અહીંથી જઈ રહ્યો હતો તે પણ બંધ થઈ ગયો છે. ક્યાંક ને ક્યાંક સુરત મહાનગરપાલિકાના જે અધિકારીઓએ અહીંથી પાણી કઈ રીતે નિકાલ કરવો તે અંગે અહીં કામગીરી કરવાની હોય છે, પરંતુ હજુ સુધી અધિકારીઓ ફરક્યા નથી. બીજી તરફ હું કેમેરામેનને કહીશ કે જે મંદિરના જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરે. આખે આખું જે મંદિર છે તે અડધું ડૂબી ગયું છે, એટલે કે હજુ પણ ધોધમાર વરસાદ વરસશે તો અહીં જે આખે આખું જે મંદિર છે તે પાણીમાં ગરકાવ થઈ જશે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, લોકોને કઈ રીતે પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો પાસે ટેક્સના નામે પૈસા તો લેવામાં આવે છે, પરંતુ સામે સુવિધા જે મળવી જોઈએ તે સુવિધા ક્યાંક ને ક્યાંક નથી મળી રહી, જેને કારણે લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. જે અધિકારીઓ છે તે પોતાની જે એસી ચેમ્બર છે તે ક્યાંક ને ક્યાંક નથી છોડી રહ્યા, જેને કારણે જે લોકો છે તે લોકો અહીં ભોગ બની રહ્યા છે. લોકો પોતાના જીવના જોખમે અહીં જે ગામનો જે રસ્તો છે તે ગામમાંથી પસાર થવાની નોબત આવી રહી છે. વારંવાર સ્થાનિક કોર્પોરેટર અને ધારાસભ્યોને ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ ધારાસભ્ય કે કોર્પોરેટર અહીં આવ્યું નથી, જેને કારણે સ્થાનિક લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. દર વર્ષે આ રીતની પરિસ્થિતિ હોય છે, પરંતુ આ પરિસ્થિતિ કઈ રીતે સુધરે તે અંગે કોઈ પણ પ્રકારની જે કામગીરી છે તે કરવામાં નથી આવી. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો હાલ તો પરિસ્થિતિ તમે જોઈ રહ્યા છો, આખરે કઈ રીતે સુરતમાં ભારે વરસાદના કારણે ઘણા એવા ગામ, ઘણા એવા વિસ્તાર છે કે જે બેટમાં ફેરવાઈ ગયા છે. Saniya Hemad ગામના દ્રશ્યો તમે જોયા, અમારા રિપોર્ટર ત્યાંથી ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ આપના સુધી પહોંચાડી રહ્યો છે. 84 વિસ્તાર, સુરતના 84 વિસ્તારમાં આવેલું છે Saniya Hemad ગામ. ત્યાં કઈ રીતે પાણી ભરાવવાના કારણે મંદિરથી લઈને ઘરો સુધી પાણીમાં ડૂબી ગયા છે અને રસ્તા પરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યોની વચ્ચે વાહનો હંકારવા માટે મજબૂર બન્યા છે આ તમામ વાહન ચાલકો.